જય માતાજી, સ્વાગત છે તમારું Ashapura kitchenમાં. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી લીલા ચણાનું શાક, સુરેન્દ્રનગરનું પ્રખ્યાત આ શાક. એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ અને ખૂબ જ ટેસ્ટી બને છે, એકદમ ઇઝી બની જાય છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો લીલા ચણાનું શાક. તો વિડીયોમાં આપણે આગળ વધીએ. તો આ લીલા ચણા લઈ લીધા છે મેં, લગભગ અડધા કિલા જેટલા લીલા ચણા લીધા છે. તેને મેં એકદમ સારી રીતે વોશ કરી લીધા છે. તો આ કુકર લીધું છે, તેમાં લીલા ચણા લીધા છે તે એડ કરી દઈશું. તો પાણી એડ કરીશું લગભગ દોઢ કરસિયા જેટલું. મીઠું લીધું છે સ્વાદ અનુસાર. તો કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને તેને આપણે બાફી લઈશું. તો આપણા ચણા એકદમ સારી રીતે બફાઈ ગયા છે. લગભગ ત્રણથી ચાર વિસલ વાગી છે. ત્રણથી ચાર વિસલમાં જ એકદમ સારી રીતે બફાઈ જાય છે, વધારે નથી વિસલ વગાડવાની, નહીં તો એકદમ સોફ્ટ થઈ જશે ચણા, તો શાકનો ટેસ્ટ સારો સારો નહીં આવે તેના માટે. તો અહીંયા મેં એક પેન લીધું છે. તો આપણે તેલ લઈશું, લગભગ સાડા ત્રણ પાવરા જેટલું તેલ લીધું છે. આ શાકમાં તેલ આગળ પડતું જ હોય છે, તો જ તેનો ટેસ્ટ અને કલર એકદમ સારો આવે છે. તો એક ચમચી જેટલી રાઈ લીધી છે. રાઈ એકદમ સારી રીતે તતડી જાય એટલે અહીંયા મેં એક બાદિયું અને એક નંગ લવિંગ લીધું છે. આ મીઠો લીમડો લીધો છે, લગભગ અડધી ચમચી જેટલી હિંગ લીધી છે. બે નંગ લાલ મરચાં લીધા છે. આ લસણ લીધું છે, લગભગ ચારથી પાંચ કળી ઝીણું સમારી લીધું છે. ડુંગળી લીધી છે લગભગ ચાર નંગ જેટલી ઝીણી સમારીને.
તેને એકદમ સારી રીતે આપણે સાતડીશું. તો ડુંગળી લગભગ આમ ટ્રાન્સપરન્ટ જેવી થઈ જાય ત્યાં સુધી સાતળવાની છે. ડુંગળી સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો આ ટમેટાં લીધા છે લગભગ બે નંગ જેટલા, તે એડ કરી દઈશું. તો ટમેટાને પણ એકદમ સારી રીતે સાતળવાના છે, એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી સાતળવાના છે. મીઠું લીધું છે સ્વાદ અનુસાર. મીઠું આપણે ચણામાં પણ એડ કર્યું છે એટલે તે પ્રમાણે જ આમાં મીઠું એડ કરવાનું છે. તો ટમેટાને એકદમ સારી રીતે સાતળી લઈશું. તેને ઢાંકીને લગભગ ત્રણથી ચાર મિનિટ થવા દઈશું. ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે, જોઈ લઈશું આપણે, ચેક કરી લઈશું. તો આપણા ટમેટાં હજી એકદમ સારી રીતે સોફ્ટ નથી થયા, તો આપણે પાછા બે મિનિટ રહેવા દઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈએ. ટમેટાં એકદમ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. હવે તેમાં આપણે અડધી ચમચી જેટલી હળદર લીધી છે. આ મેં લાલ મરચું પાવડર લીધું છે, લસણ સાથે લગભગ બે ચમચી જેટલો મસાલો લીધો છે. આ શાકમાં લાલ મરચાંનું પ્રમાણ થોડુંક વધારે હોય આગળ પડતું તો જ સારું લાગે છે. સ્વાદમાં તીખું હોય તો જ આ શાક સારું લાગે છે, એટલા માટે લાલ મરચું થોડુંક આગળ પડતું લીધું છે. પણ જો તમે તીખું ના ખાતા હોય તો તમારા સ્વાદ અનુસાર લઈ શકો છો. તો અહીંયા મેં પાણી લીધું છે લગભગ એકથી બે ચમચી જેટલું. તો તમે જોઈ શકો છો તેલ સરસ ઉપર આવી ગયું છે. આ સમયે હવે આપણે પાણી એડ કરી દઈશું. લગભગ દોઢ ગ્લાસ જેટલું મેં પાણી લીધું છે. તો હવે આ પાણીને એકદમ સારી રીતે આપણે ઉકાળવાનું છે. આ રીતની ગ્રેવી રાખી છે. જો તમને વધારે રસાવાળું ભાવતું હોય તો પાણી વધારે પણ લઈ શકો છો. તો આને એકદમ સારી રીતે ઉકાળવાનું છે, જેથી આપણા મસાલા છે એકદમ સારી રીતે કૂક થઈ જાય અને સ્વાદ એકદમ સારો આવે. તો આપણી ગ્રેવી એકદમ સારી રીતે ઉકળી ગઈ છે. આપણે બાફેલા જે ચણા છે તે એડ કરી દઈશું તેમાં.
તો ચણા એડ કરીને પણ આપણે લગભગ પાંચેક મિનિટ જેવું તેને કૂક થવા દઈશું ધીમા તાપે, જેથી મસાલા એકદમ સારી રીતે ચણામાં બેસી જાય, એકદમ સરસ સ્વાદ આવે મસાલાનો શાકમાં. તેને ઢાંકીને પાંચ મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે તેમાં આપણે ગરમ મસાલો લીધો છે અડધી ચમચી જેટલો. આ લીલા ધાણા લીધા છે તે એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો ગ્રેવીનું ટેક્સચર આ રીતનું રાખ્યું છે મેં. જો વધારે ભાવતું હોય તો વધારે પાણી એડ કરી શકો છો. તેને ઢાંકીને બે મિનિટ થવા દીધું હતું. હવે તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું શાક તૈયાર છે. તો આપણે તેને સર્વ કરીશું. તો તૈયાર છે આપણું લીલા ચણાનું શાક. તેને આપણે રોટલા, બાજરીના, માખણ, છાશ અને ડુંગળી સાથે સર્વ કરીશું. તો સુરેન્દ્રનગરનું આ પ્રખ્યાત શાક એકવાર જરૂર તમે ઘરે ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. અને હા, કમેન્ટમાં જરૂર જણાવજો કે કેવી લાગી મારી આ રેસીપી. અને હા, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને આશાપુરા કિચનને સબસ્ક્રાઈબ કરો.